નવસારી જિલ્લામાં રખડતા શ્વાનનો આતંક. ખેરગામમાં એક જ દિવસમાં રખડતા શ્વાને છ થી વધુ લોકો પર હુમલો કર્યો, જેના કારણે લોકોમાં ભયનો માહોલ. બાળક, મહિલા અને વૃદ્ધો સહિત શ્વાનને બચકા ભર્યા, જેથી તેમને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. શ્વાનને પકડવા માટે સ્થાનિક એનજીઓ અને વન વિભાગને જાણ કરાઈ છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા સિદ્ધેશ જોશી. સિદ્ધેશ, દાવાઓ તો બહુ મોટા થાય છે કે શ્વાનોને પકડવામાં આવે છે, રખડતા પશુઓને અને શ્વાનોને, છતાં પણ પરિસ્થિતિ કંઈક જુદી જ ભાસી રહી છે. લોકોની શું પરેશાની?
જી, નવસારી જિલ્લામાં અવારનવાર શ્વાનના હુમલાઓ પ્રકાશમાં આવ્યા છે, પરંતુ ભૂતકાળની ઘટનાઓ પરથી બોધપાઠ લઈને શાસકો અને વહીવટી તંત્ર ક્યાંક ને ક્યાંક આ જે મોટું જે કહી શકાય કે કરડવાની ઘટનાઓ છે એમાં ક્યાંક ને ક્યાંક લગામ લગાવી શકી નથી. ત્યારે ખેરગામ તાલુકામાં પાંચ જેટલા લોકોને શ્વાને બચકા ભર્યા છે. સમગ્ર ઘટનાને લઈને અત્યારે સ્થાનિક લોકોએ વન વિભાગ અને જે સ્થાનિક આગેવાનો છે એને રજૂઆત કરી છે. તમામ જે બચકા ભર્યા લોકો છે એ લોકોને અત્યારે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં એ લોકોની સારવાર ચાલી રહી છે. ત્યારે અહીંયા સવાલ એ ઉભો થાય છે, ખસીકરણ માટે અનેકવાર બજેટ ફાળવવામાં આવે છે, પરંતુ નક્કર કામગીરીનો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે ફરી એકવાર ખેરગામ તાલુકામાં પાંચ જેટલા લોકોને શ્વાને બચકા ભર્યાની ઘટના પ્રકાશમાં આવી છે, જેને લઈને લોકોમાં ભય જોવા મળી રહ્યો છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.